સત્યમેવ જયતેનો ટેસ્ટ છે. જે દાદાએ કીધું હોય તે જ કહેવાનું અને તે જ જાહેરાત કરવાનું. તે રેવન્યુ ટિકિટ પગાર લેવા જાય ત્યારે આ જીભ છે ને ખરી આપણે, આ જીભ સાથે ચોંટાડે પહેલા અને પછી અહીંયા ચોંટાડે એટલે બતાવે તો આપણને પગાર મળી જતી હતી. તે જ ટાઈપે આ રેવન્યુ ટિકિટ એમાં રાજ્યસ્વ લખેલું આવે છે. રાજ્યસ્વ, રાજસ્વ એટલે આ છોકરી છે, આ છોકરીને ઉંમર લાયક આવી ગઈ એટલે એમને રાજા જોઈએ એમ લખેલું છે. અને એ રેવન્યુ ટિકિટ ચોંટાડીને પગાર ભથ્થું ભાડું મળે છે. તે જ રીતે આ રેવન્યુ ટિકિટ એમનો લાલ કલર હોય છે અને તેથી કરીને આ બંને જણા ભેગા મળે, આપણે લગ્ન કરી આપ્યું તો એ બંને જણા યોગ મિલનમાં ભેગા થાય, એકબીજાને આ જીભ લગાવતા છે, એ રેવન્યુ ટિકિટ ચોંટાડતા છે, પછી એમને પગાર ભથ્થું ભાડું મળતું છે. એટલે પગાર પૈસા નહીં માની લેતા. ઓકે, આપણને પૈસા મળે એટલે બધું જ મળી જાય. લુગડું ચીથરું કે કાંઈ કે તેલ મસાલો કાંઈ લેવાનો હોય તો આ ભાડું આપે એ આપણને પગાર મળે, તેમાંથી આપણે લાવીને વાપરતા છે. તે રીતે આપણે બંને જણા મળી ગયા અને જેવી રીતે આ સ્ટેમ્પ ચોંટાડીને આપણે પગાર ભથ્થું ભાડું લેતા છે, તે રીતે આપણે આ આપણા મોઢામાં જીભ છે, એકબીજાને જીભ ચોંટાડીને આપણે સંસાર કરતા છે. તેમાં આપણને શું મળતું છે? આપણને છોકરો કિંવા છોકરી મળતી છે. તો આ જેમ આપણે પૈસા લાવતા છે એ પૈસા થકી બધું જ મળતું છે. તે રીતે આપણો છોકરો કે છોકરી આવે તે આપણને બધું જ લાવી આપતો છે મોટો થઈને. એ કુદરતી બાંધણી કહેવાય, આ બહારનું બાંધણી કહેવાય. આવી રીતે દાદાએ બતાવતા આવતા હોય. આ રીતે આપણે આપણને લાવ્યા છે. એટલે દાદા તો ગમતમાં કાઢી નાખે. દાદાએ આખું વિશ્વ જીતીને દાદા બેઠા છે.